પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ઝુંપડપટ્ટીમાં રહેતી મનીષાબેન અલ્કેશભાઈ ભુરિયા ગત તારીખ સોળમીના રોજ તેમના સાત માસનો પુત્ર રાજને લઈને પ્રતિન ચોકડી વિસ્તારમાં મજૂરી કામ અર્થે ગયા હતા. મજૂરી કામ દરમિયાન સાત માસના પુત્ર રાજને નજીકની પાયોનિયર બેકરી સામે સુવડાવ્યો હતો. તે દરમિયાન કોઈક ઇસમ અપહરણ કરી જતા મનીષાબેન ભુરિયાએ પોતાના સાત માસના પુત્રના અપહરણ અંગેની ફરિયાદ શહેર પોલીસ મથકમાં નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસની તપાસ દરમિયાન છોટા ઉદેપુર જિલ્લાનો કેશવ વેસ્તા રાઠવા સાત માસના રાજનું અપહરણ કરી ગયો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે કેશવ રાઠવા વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
સોળ છ બે હજાર સત્તરના સવા ચારેક વાગ્યાના સુમારે કોઈ ઈસમ તેને ઉપાડી અપહરણ કરી લઈ ગયેલ, જે અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવેલ, જે અંગે હાલ તપાસ ચાલુ છે અને તપાસ દરમિયાન આરોપીનું નામ કેશવભાઈ વિસ્તાભાઈ રાઠવા નાનું જે છોટાઉદેપુર તાલુકા જિલ્લાનું જણાઈ આવેલ અને જેની હાલ તપાસ ચાલુ.